અમદાવાદ સામે આવ્યું છે દર્દીઓના સારવારના પેપરમાં ડોક્ટર નું નામ પ્રશાંત બજીરાની છે તેઓ અમદાવાદની ખ્યાતનામ હોસ્પિટલ માં કામ કરે છે ખ્યાતિ મલ્ટી હોસ્પિટલમાં

તપાસ કરશે દર્દી સાંભળી માહિતી મેળવશે બંને પક્ષે રજૂઆત સાંભળ્યા બાદ સરકારમાં જાણ કરવામાં આવશે સરકાર તરફથી આપણે ત્યાં ગરીબો માટે કેટલીક જેનો લાભ લઈને બિચારા એટલે પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ આ કાર્ડ મેળવનારા લાભાર્થીઓનો તમામ ખર્ચ સરકાર ઉઠાવતી હોય છે આવા જ કાર્ડ ધારકોનો એક કેન્ટ યોજવામાં આવ્યો હતો જ્યાં દર્દીઓને કહ્યા વગર જ તેમના ઉપર ઓપરેશન કરી દેવામાં આવ્યા હતા

એ બધાની મેડિકલ રેકોર્ડ્સ તપાસશે અને એ લોકોનું શું હતું ખરેખર કેટલું ઇન્ડિકેટેડ હતું એન્જીઓ પ્લાસ્ટિક ખરેખર કરવી જરૂરી હતી કે નહી એ બધું પણ અમારી કાર્ડિયોલોજીની ટીમ પણ ત્યાં પહોંચી રહી છે અને એ બધા રેકોર્ડ્સ તપાસે પ્લસ અત્યારે જે દર્દીઓ ત્યાં દાખલ છે એમાંથી કોઈની હાલત ગંભીર તો નથી ને એ પણ જોવામાં આવશે અને એમને વધારે સઘન સારવારની જરૂર હશે તો સિવિલ હોસ્પિટલ શિફ્ટ કરવાની જરૂર લાગે તો અમે એ પણ કાર્યવાહી કરી બધા અમદાવાદ છે કે તમાર કાકા સિરિયસ છે કે તમારે હાલ આવવું પડશે તો સવારે આવો